જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પ્રભુ નંદકુમારો મેં સ્વામીની વૃષભાનુજા કૃતાર્થમ કૃતાર્થમ ન સંશય. દેશ વિદેશમાં વસતા મારા વલ્લભના સર્વે લાડીલા વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. વાલા વૈષ્ણવ, આજે આપણે વનરાવનનું મહાત્મય તે વિશે આપણે પુષ્ટિ પ્રસંગ કરીએ. મારું વૃંદાવન છે રૂડું રે વૈકુંઠ નહીં આવું. હવે આ વૃંદાવન કા કિશન કનૈયા સબકી આંખો કા તારા, અને મારું વનરાવન છે રૂડું રે વૈકુંઠ નહીં રે આવું, હે નહીં રે આવું, ત્યાં આનંદ કુંવર ક્યાંથી લાવું રે વૈકુંઠ નહીં રે આવું. આ બધા ધોળનો ભાવાર્થ એ જ છે કે મારું વૃંદાવન ખૂબ જ રૂડું છે અને વૃંદાવનનું મહાત્મ્ય પણ અનેરું છે. એ વિશે વાલા વૈષ્ણવ આપણે વૃંદાવન વિશે પુષ્ટિ પ્રસંગ કરીએ કે બાલકૃષ્ણના નાનપણના વૃંદાવનના પરિભ્રમણ સમયમાં ગોપીઓ સાથેના મૈત્રી ભાવનનો, ગોકુળિયાના જેટલા ભજનો, જેટલી લીલાઓ અને જેટલી બાળપણની મસ્તી, રમતો, લીલા, ફિલ્મી ગીતો જોવા મળે છે તેટલા ક્યાંય પણ જોવા મળતા નથી અને સાંભળવા પણ મળતા નથી. એને કૃષ્ણની લીલાના ગીતો પણ જોવા મળે છે અને સાંભળવા મળે છે. તેટલી શ્રી રામની કે બીજા કોઈ ભગવાનની કથાઓ, ગીતો, ભજનો, લીલા કે પ્રેમ દોસ્તીની કથાઓ જોવા મળતી નથી અને તેટલી બીજા ભગવાનની બાલ લીલાઓ પણ જોવા મળતી નથી. અને બાલકૃષ્ણએ ગોકુળ મથુરા છોડ્યા પછી તો જીવન પરની કહાનીમાં જાણે તેને મસ્તી તેનામાં પણ જોવા જ મળતી નથી. ભલે બાળપણ જ ત્યાં વિતાવી, દ્વારકામાં સો વર્ષ રાજ્ય કર્યું, છતાં ગુજરાતમાં બાલકૃષ્ણના જ ભજનો, ગીતો વધુ જોવા મળે છે. આપણે જોઈએ છીએ કે તે વ્રજમાં રહ્યા છતાં આપણે ગુજરાતમાં ખૂબ જ આપણે કૃષ્ણનું મહત્ત્વ આપી શકીએ છીએ. વૃંદાવન જ ભગવાનનું સૌથી પ્રિય ધામ છે. ત્રણેય લોકમાં અત્યંત પ્રિય ધામ છે. મોટા મોટા દેવેશ્વરો પણ તેની પૂજા કરે છે. ત્યાં દેવતા અને સિદ્ધોનો નિવાસ હોય છે અને વ્રજમાં વૃંદાવનમાં વાસ બધા માંગે છે. વૃંદાવન જ ભગવાનનું સૌથી આવું પ્રિય ધામ ગણી શકાય. હવે ત્રણેય લોકમાં અત્યંત પ્રિય ધામ છે. મોટા મોટા દેવેશ્વરો પણ તેની પૂજા કરે છે. ત્યાં દેવતાઓ અને સિદ્ધોનો નિવાસ છે. યોગીન્દ્ર અને મુનીન્દ્ર પણ સદા તેના ધ્યાનમાં તત્પર રહે જ છે. શ્રી વૃંદાવન તો બહુ સુંદર અને પૂર્ણાનંદમય રસનો આશ્રમ છે. ત્યાંના વૃક્ષો કલ્પવૃક્ષ છે, જેમની નીચે કામધેનુ ગાયો નિવાસ કરે છે. ત્યાંની દરેક સ્ત્રી લક્ષ્મી અને દરેક પુરુષ વિષ્ણુ છે, કેમ કે તેઓ લક્ષ્મી અને વિષ્ણુના દશાંશથી જ પ્રગટ થયા છે. હવે તે વૃંદાવનમાં સદા શ્યામ તેજ બિરાજમાન રહે છે, જેની નિત્ય નિરંતર કિશોર અવસ્થા એટલે પંદર વર્ષની ઉંમર બની રહે છે. તે આનંદનું મૂર્તિમાન સ્થાન છે. તેમાં સંગીત, નૃત્ય અને વાર્તાલાપ વગેરેની અદ્ભુત યોગ્યતા પણ છે. હવે જેમનું અંતઃકરણ શુદ્ધ છે, જે પ્રેમથી પરિપૂર્ણ છે, તેવા જ વૈષ્ણવો તે વનનો આશ્રય લે છે. તે વન પૂર્ણ બ્રહ્માનંદમાં વિમગ્ન છે, નિમગ્ન જ છે. ત્યાં બ્રાહ્મણ જ આવા રસમાં મગ્ન થઈ અને સૌ વૃંદાવનમાં રાચે છે અને ત્યાં બ્રહ્મના જ સ્ફુરણા થાય છે. વાસ્તવમાં તે વન બ્રહ્માનંદમય બને છે. ત્યાં રોજ પૂર્ણ ચંદ્રમાનો ઉદય થાય છે. સૂર્ય પોતાના મંદ કિરણો દ્વારા જ તે વનને સેવા કરે છે. ત્યાં દુઃખનું તો નામ જ નથી. ત્યાં જતાં જ સર્વ દુઃખોનો નાશ થઈ જાય છે. ત્યાં ક્રોધ, મત્સરતાને પ્રવેશ નથી. ભેદ અને અહંકાર પણ ત્યાં પહોંચી શકતા નથી. તે પૂર્ણ આનંદમય, અમૃત રસથી ભરપૂર આનંદ અને પ્રેમ સુખનો સમુદ્ર છે. તે પ્રેમધામ છે. તો વાલા વૈષ્ણવ, આપણે વ્રજમાં જઈએ છીએ તો આપણે બધી દુઃખ, ચિંતા, ભય બધું હરી લઈએ. આપણે બધું આપણે બંધ કરીએ છીએ અને એમ થઈએ છીએ કે આપણે ફક્ત અહીંયા પ્રેમના ધામમાં આવી ગયા તેવું લાગે છે. દુનિયાદારીનું આપણે ભાન પડતું નથી. તો આવી રીતના એ વૃંદાવન ખૂબ જ પ્યારું છે. ભગવાન શ્રી કૃષ્ણ બાળપણમાં ઉઘાડા પગે તે વૃંદાવનમાં ફર્યા છે. તેમની ચરણરજનો સ્પર્શ થવાથી જ વૃંદાવન આ પૃથ્વી પર નિત્યધામ પ્રસિદ્ધ છે. એટલે ત્યાંની રજ પણ પૂજનીય ગણાય છે. વ્રજરજ ગોવિંદનું અક્ષય ધામ છે, જ્યાંની ધૂળ એટલે રજની સ્પર્શ થવા માત્રથી મોક્ષ મળી જાય છે. એટલે જ વૃંદાવનની રજ છે ઉપર માણસો ઉઘાડા પગે ભ્રમણ કરે છે. ગિરિરાજની પરિક્રમા ઉઘાડા પગે કરે છે અને વ્રજમાં પણ ઉઘાડા પગે વાલા વૈષ્ણવ આપણે ફરીએ જ છીએ અને રમણ રીતમાં આપણે આડોટી પણ છીએ. વૃંદાવન તો સહસ્ત્ર દળ કમળનું કેન્દ્ર સ્થાન છે. કાલિંદ કન્યા યમુના તે કમળ કલિકાની પ્રદક્ષિણા કરે છે. યમુનાનું જળ તો અનાયાસે મુક્તિ આપનારું જ છે. પરમ સુંદર વૃંદાવનના મધ્યભાગમાં એક મનોહર ભવનની અંદર અત્યંત ઉજ્જવળ યોગપીઠ પણ છે. તેની ઉપર માણેકનું બનેલું સિંહાસન છે. એ સિંહાસનની ઉપર અષ્ટદલ કમળ છે. તે ભગવાન શ્રી કૃષ્ણનું ઉત્તમ સ્થાન મનાય છે. ત્યાં જ ભગવાન ગોવિંદ બિરાજે છે. વૈષ્ણવ વૃંદ તેની સેવામાં લાગેલું રહે છે. ભગવાનનું વ્રજ, તેમની અવસ્થા અને તેમનું રૂપ એ બધું દિવ્ય છે. શ્રી કૃષ્ણ જ વૃંદાવનના આધીશ્વર છે. તેઓ જ વ્રજના રાજા છે. તેમનામાં સદા ઐશ્વર્ય નિત્ય બિરાજે છે અને બાલક બાલિકાઓના એકમાત્ર પ્રાણ વલ્લભ છે અને તેઓ કિશોર અવસ્થા પાર કરીને યૌવન અવસ્થામાં પ્રવેશી પદાર્પણ કરી રહ્યા છે. તેઓ સૌના આદિ કારણ છે, જે નિત્ય બ્રહ્મ છે, તે વૃંદાવનમાં બિરાજે છે. એ બાલકૃષ્ણનું સ્વરૂપ જોઈએ તો ભગવાન બાલકૃષ્ણની ક્રાંતિ અત્યંત સુંદર અને નૂતન અવસ્થા છે. તેમના શરીરનો વર્ણ શ્યામ છે. તેમનો વિગ્રહ નવ મેઘ એટલે વાદળી જેવો અત્યંત સ્નિગ્ધ છે. તેમના કાનોમાં મનોહર કુંડળ ધારણ કરેલા છે. તેમની ક્રાંતિ ખીલેલા નીલ કમળ જેવી છે. તેમનો સ્પર્શ સુખદ છે. તેઓ પ્રાણી માત્રને સુખ આપનારા છે. તેમના વાળ અત્યંત સુવાળા, કાળા અને વાકુડિયા છે. તેમનાથી ઘણા પ્રકાશનો દિવ્ય સુગંધ નીકળે છે.
વાળ પર લલાટના દક્ષિણ ભાગમાં શ્યામ રંગની ચોટીના અલકાવલીને કારણે તેઓ અત્યંત મનોહર લાગે છે. વિવિધ પ્રકારના આભૂષણો ધારણ કરવાથી તેઓ બહુ જ ઉજ્જવળ અને દૈદીપ્યમાન લાગે છે. સુંદર મોરપીંખ પંખ એ તેમના મસ્તકની શોભા પણ વધારે છે. વાલા વૈષ્ણવ, આપણે કૃષ્ણનું સ્વરૂપ આ જોઈએ છીએ. તેમનું મનોહર મુખ તો કરોડો કોટી ચંદ્રમા જેવું તેજસ્વી છે. લલાટમાં કસ્તુરીનું તિલક છે અને ગોરજની ટીલી પણ શોભા આપી રહી છે. નેત્રો સ્નિગ્ધ અને કમળદળની જેમ વિશાળ છે. તેમના નાકના અગ્રભાગમાં ગજમોતી ધારણ કરીને તેમની ક્રાંતિથી ત્રિભુવનનું મન મોહી લીધું છે. તેમનો નીચલો ઓઠ સિંદૂર જેવો લાલ છે. તેમના કાનોમાં વિવિધ પ્રકારના રંગોથી સુશોભિત કુંડળ પહોંચી રહ્યા શોભી રહ્યા છે અને તેમનો વક્ષસ્થળે કૌસ્તુભમણિ પણ શોભી રહ્યા છે. ગળામાં મોતિયનની વૈજયંતી મોતીઓનો હાર ઝબકી રહ્યો છે. હાથોમાં કડા, ભુજાઓમાં બાજુબંધ અને કમરોમાં કંદોરો પણ કટી મેખલા શોભી રહ્યા છે અને ઘૂંઘરૂની સુંદર અદાથી તો એના ચરણોની શોભા ખૂબ જ ન્યારી વાલા વૈષ્ણવ બની જાય છે. આવું કૃષ્ણનું મનમોહક સ્વરૂપ આપણે જોઈએ છીએ અને વૃંદાવન જતા, વ્રજમાં જતા આપણે ભાસ થાય છે કે આવું જ કૃષ્ણ અહીંયા ભમે છે. તો શ્રીઅંગમાં કપૂર, અગુર, કસ્તુરી અને ચંદન વગેરે સુગંધિત દ્રવ્ય શોભી રહ્યા છે. ભગવાનનો નાભી પ્રદેશ તો ઊંડો ને ગંભીર છે. હાથ પગના તળિયા ધજા, વજ્ર, અંકુશ અને કમળના ચિહ્નથી સુશોભિત છે. હવે સનક, સનકાદિ વગેરે યોગીશ્વર પોતાના હૃદયમાં ભગવાનના આવા અનન્ય લાવણ્યમય રૂપની ઝાંખી કરે છે. તેમના અંગ એટલા સુંદર મનોહર છે કે પાસે સૃષ્ટિની સમસ્ત નિર્માણ સામગ્રીનો સાર કાઢીને બનાવ્યા હોય. તેઓ સૌને પ્રેમ સુધાના સમુદ્રમાં સૌ ભક્તોને કૃષ્ણચિત્તોને ડૂબાડી રહ્યા છે. એટલે આવું મનમોહક સ્વરૂપ છે એ કૃષ્ણનું સરસ લાગી રહ્યું છે, મુનિઓનો પણ લોભાવે એવું છે. આ પ્રમાણે સર્વ સૌંદર્યથી પરિપૂર્ણ ગોપાળ શ્રી કૃષ્ણ તમારી જય હો, જય હો. કે આવું સુંદર દેદીપ્યમાન વ્રજમાં તમારું સ્વરૂપ બિરાજે છે. સૌ વૈષ્ણવ ભક્તો પુષ્ટિ માર્ગે જીવો ત્યાં જઈને આનંદનો લાવો લે છે. આ પ્રમાણે શ્રી કૃષ્ણનું વૃંદાવન સ્વરૂપ છે, જે ગોવિંદ નામથી, બાલકૃષ્ણ નામથી જેને આપણે સૌ વંદન કરીએ છીએ, તે જ ભગવાન શ્રી કૃષ્ણ સૃષ્ટિના સર્જન, પાલન અને સંહારની શક્તિથી યુક્ત વૈભવશાળી છે. તે જ પરમ આનંદ સ્વરૂપ રસામૃતથી પરિપૂર્ણ છે. શ્રી કૃષ્ણની પ્રિયતમા તેમની પ્રાણવલ્લભા તો શ્રી રાધા છે. તે જ આદ્ય પ્રકૃતિ છે, જે મન અને ઇન્દ્રિયોને વશમાં રાખીને પવિત્ર ભાવથી સેવા કરે છે. શ્રી કૃષ્ણની આઠ પ્રકૃતિઓ શ્રી રાધા, શ્રી લલિતા, શ્યામલા, ધન્યા, શ્રી હરિપ્રિયા, શૈત્યા, વિશાખા, પદ્મા, ભદ્રા, આ આઠ સખીઓ શ્રી કૃષ્ણને પ્રિય લાગનારી પ્રકૃતિ રૂપે સખીઓ છે. વૃંદાવનની અધિષ્ઠિતા દેવી શ્રી રાધા તથા ચંદ્રાવલીજી બંને ભગવાનની પ્રિયતમા જ છે. ગોપીઓ દેવકન્યાના રૂપે પ્રગટ થઈ છે. ગોપીઓ શ્રુતિઓ છે. ગોપો ગ્વાલ બાળ બાળોના રૂપે પ્રગટ થયા છે. આ કદમ તો કલ્પવૃક્ષ છે, જે પરમાનંદમય શ્રી કૃષ્ણનું એકમાત્ર સ્વરૂપ છે અને કદમના ઝાડ નીચે જ્યારે કૃષ્ણ બંસરી બજાવે છે ત્યારે ભલભલાના મન મોહિત થઈ જાય છે, યોગીઓના ધ્યાન છૂટી જાય છે અને ગાયો પણ સ્તબ્ધ બનીને કૃષ્ણની મોરલી કદમના ઝાડ નીચેથી સાંભળે છે. આવું આ વૃંદાવનમાં જે કોઈ દેહત્યાગ કરે છે તેને મુક્તિ તરત જ મળી જાય છે. આવું આ પુરાણોનું કહેવું છે કે વ્રજમાં કોઈ માનવ યાત્રાએ ગયા હોય ને ત્યાં મૃત્યુ થાય તો તરત જ તેને સ્વર્ગ મળી જાય છે. આવું આ વૃંદાવનનું મહત્વ અનેરું છે. આપણે સૌ આ વૃંદાવનનું સ્મરણ ચિંતન કરી અને બાળ સ્વરૂપ શ્રી કૃષ્ણને વંદન કરી, પ્રાર્થના કરી અને હૃદયમાં આપણે ધારણ કરી અને વારંવાર અમને વ્રજની યાત્રા કરાવો તેવું માંગીએ. તો આવું વૃંદાવનનું મહાત્મ્ય મેં કહ્યું. આ કહેવામાં મારી ભૂલ રહી ગઈ હોય તો પુષ્ટિ રસની દાસને ક્ષમા કરશો જી. આજનો મહત્વ શ્રી ઠાકોરજીના ચરણોમાં અર્પણ કરું છું. સર્વે વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.